Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો અઢારમો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું વચન કહે છે કે સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને કાયર થવું જોઈએ નહીં. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના પ્રિય લોકો, આપણે આપણા જીવનની અંદર પ્રાર્થના કરીએ છીએ એ આશાની સાથે કે મને મારી પ્રાર્થનાનો ચોક્કસપણે ઉત્તર મળશે. ત્યારે વલાઓ, આપણે એ બાબતને પણ યાદ રાખવી જોઈએ કે આપણા ઈશ્વર પ્રાર્થનાના ઉત્તર આપનાર ઈશ્વર છે. કદાચ આપણને પ્રાર્થનાનો ઉત્તર મળવામાં વિલંબ થાય, પરંતુ ઈશ્વરની નજરમાં તે વિલંબ નથી. ઈશ્વરની નજરમાં એ તો પ્રાર્થનાને હા અને આમીન કહેવા માટેનો એક યોગ્ય સમય હોય છે. અને બાઇબલ આપણને એવું કહે છે, તો ઈશ્વરના પસંદ કરાયેલા લોકો જેઓ રાત દિવસ પ્રભુને પ્રાર્થના કરીને વિનવે છે, તો શું પ્રભુ તેઓને ઉત્તર નહીં આપે? ચોક્કસપણે પ્રભુ આપશે. ત્યારે વલાઓ, ઘણા લોકો પ્રાર્થના કરે છે અને જવાબ નથી મળતો ત્યારે નાસીપાસ થઈ જાય છે. પ્રાર્થના કરે છે અને થોડા સમયની અંદર તેઓ ફરીથી નિરાશ થઈ જાય છે કે મેં માંગ્યું પણ મને મળ્યું નહીં. ત્યારે હું આપને કહેવા માંગુ છું, પ્રાર્થના કરો તો વિશ્વાસથી કરો. પ્રાર્થના કરો એક આશા અને અપેક્ષાની સાથે કરો. પ્રાર્થના કરો તો એ બાબતની સાથે કરો કે મને આ બાબત ખચિત મળવાની છે. અને ભલાઓ, પ્રભુએ પોતે કહ્યું કે તમે પ્રાર્થના કરતા કદી કાયર ન થશો, એટલે કે નાસીપાસ ન થશો. આપણા સ્વર્ગીય પિતા એવું કહે છે યર્મિયા તે ત્રીસ અને ત્રણની અંદર કે તું મને હાંક માર અને હું તને ઉત્તર આપીશ. બાઇબલ આપણને એવું કહે છે કે માંગો તો તમને આપવામાં આવશે. યોહાનની લખેલી સુવાર્તામાં લખવામાં આવ્યું છે કે તમારો આનંદ સંપૂર્ણ થાય માટે તમે માંગો. અને વલાઓ, જ્યારે અમારી પાસે ચર્ચ નહોતું ત્યારે એ અરસાની અંદર જ્યારે અમને એક જગ્યા મળી અને એ જગ્યા માટે અમને ઘણા નાણાંની જરૂર હતી અને અમારી પાસે કોઈ એવી વ્યવસ્થાઓ નહોતી કે અમે ચર્ચની એ બાબતો માટે અમે એ નાણાં દ્વારા એ જગ્યાને લઈ શકીએ. પરંતુ વાલાઓ, પ્રભુના સેવક તરીકે મેં અને અમારી સાથે ચર્ચના જે લોકો હતા કે જેઓ અમે પોતાના સામર્થ્યથી એ બાબતોમાં પહોંચી શકીએ એમ નહોતા, અમે અમારા પ્રયાસોથી બી કરી શકીએ તેમ નહોતા, પરંતુ અમે એક જ હથિયાર લીધું અને એ તો હતું ઉપવાસ અને પ્રાર્થનાનું. અમે ઈશ્વરની આગળ હઠેઠથી પ્રાર્થનાઓ કરી કે પ્રભુ, અમારી નાણાકીય જરૂરિયાતો પૂરી પાડો. અને કદાચ તમને ખબર હશે આ સાક્ષી કે અત્યાર સુધી અમે પાંચ વખત ઉપવાસ પ્રાર્થનાની અંદર ગયા અને પ્રભુની આગળ હૃદય રેડીને માંગતા હતા કે પ્રભુ, અમારી આ જરૂરિયાતો પૂરી કરો. ત્યારે ભલાઓ, પ્રભુએ લોકોના હૃદયોને તૈયાર કર્યા, પ્રભુએ ઘણાઓની સાથે વ્યવહાર કર્યો. એ પ્રાર્થનાના ઉત્તર રૂપે ઈશ્વરે અમારી સાથે એવા દાતાઓને તૈયાર કર્યા અને પરમેશ્વરે અમારા માંગ્યા અને અમારા કલ્પ્યા કરતા વિશેષ કર્યું કે જે કાર્યને કરતા કદાચ વર્ષો નીકળી જાય, પરંતુ પ્રભુએ નવ મહિનાની અંદર એ પ્રાર્થનાના જવાબ રૂપે અમને એક સુંદર પ્રભુ ભવન પૂરું પાડ્યું કે જ્યાંથી અમે તેમની ભક્તિ કરી શકીએ છીએ. હા વાલાઓ, અમારી પાસે જ્યારે સગવડ નહોતી, અહીંયાથી ત્યાં ને એવી રીતે અમારે દિવસો અને વર્ષ પસાર કરવા પડ્યા, પરંતુ જ્યારે અમે પ્રાર્થના કરતા ગયા, ઈશ્વરે પ્રાર્થનાનો અજાયબ રીતે જવાબ આપ્યો. જે અમે પ્રાર્થનામાં માંગ્યું, પરમેશ્વરે તેના પરિણામો અમારી આંખોની સામે મૂક્યા. આજે હું આપને કહેવા માંગુ છું, તમારા જીવનની કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, તમારા જીવનમાં એવો કોઈ પણ મોટો પડકાર કેમ ના હોય, તમારી આગળ કોઈ પણ એવી બાબતો કેમ ના હોય, જો તમે ત્યાં ઉત્તમ પરિણામ ચાહો છો તો ત્યાં તમે પ્રભુની આગળ પ્રાર્થના કરો અને તે ખચિત તમને પ્રાર્થનાનો જવાબ આપશે. એ અદ્ભુત રીતે તમારા જીવનમાં સાક્ષી ઊભી કરશે અને તેમનો મહિમા તે પ્રગટ કરશે. અને એટલા માટે હું પ્રભુનો સેવક કહીશ પ્રભુના વચનની સાથે કે સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને કાયર થવું જોઈએ નહીં. અને તમે માંગો, પ્રભુ ખચિત આપશે અને તમારો આનંદ સંપૂર્ણ કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ, કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, આજના પવિત્ર વચન માટે તમારો આભાર. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે આજે પ્રભુ તારા લોકો પોતાના જીવનની એવી કોઈ પણ બાબત માટે પ્રાર્થનામાં તમારી પાસે માંગી રહ્યા હોય, ઈસુ ખ્રિસ્તના નામમાં હું પ્રાર્થના કરું છું કે સ્વર્ગીય સ્થાનોમાંથી તમે તેઓને ઉત્તર આપો, સ્વર્ગીય સ્થાનોમાંથી તમે તેઓને આશીર્વાદ આપો અને પ્રભુ તેમના માંગ્યાને કલ્પ્ય કરતા વિશેષ કરો. પ્રભુ ઈસુના નામે માંગીએ છે, આમીન. May God bless you. Have a blessed day. Shalom. આપને આ સંદેશાની જો જરૂર હોય તો તમે પ્રત્યેક દિવસે તેને મેળવી શકો છો. અમારા નંબર ઉપર તમે તમારું નામ અને ગામ તમે એ બાબતને લખીને અમને મેસેજ કરી શકો છો. અમારો નંબર છે double nine seven four seven five four five four six. પ્રભુ આપને આશીષ આપે. God bless you.